JETPUR Navagadh railway station પર ઘણા લાંબા સમયથી લાંબા અંતરના ટ્રેનના સ્ટોપની માંગણી થઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના આગેવાનોના પ્રયાસથી લાંબા અંતરની ટ્રેનને સ્ટોપ મળ્યો છે. ત્યારે આજે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય તથા રેલવેના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી વેરાવળ જબલપુર ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું.
જેતપુર એ સૌરાષ્ટ્રનું એક મહત્ત્વનું ઔદ્યોગિક શહેર છે. અહીંયા બહુ મોટી સંખ્યામાં કામગારો કામ કરી રહ્યા છે, ધંધા રોજગાર વિકસી રહ્યા છે. આવી સ્થિતિની અંદર જેતપુર નવાગઢ ખાતેથી નીકળતી કેટલીક ટ્રેનોનો સ્ટોપેજ ન હોવાથી વર્ષોથી રજૂઆતો થઈ રહી હતી, માંગણીઓ થઈ રહી હતી. વેરાવળ જબલપુર સહિત 5 ટ્રેનો હવે જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ કરશે. અહીંના મુસાફરોને યાતાયાતની સુવિધાઓ થશે. ધંધા રોજગાર માટે અહીં કામ કરી રહેલા કામદારો માટે પણ સુવિધા ઉપલબ્ધ થશે. આટલી સુવિધા આપવા માટે હું ભારત સરકારના રેલવે મંત્રીને અભિનંદન પાઠવું છું. અહીંના લોકો જેઓએ આ વિષય અમારી સમક્ષ રાખ્યો એમને પણ હું અભિનંદન પાઠવું છું. 5 ટ્રેનોના સ્ટોપેજથી જેતપુરની જનતાની સુખાકારીમાં અને સગવડતામાં વધારો થશે.